ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય ગુજરાતી, ગદ્ય 10, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ આપણે સમજી રહ્યા છીએ, જેમાં આજે આપણે 43મું પેજ સમજવાનું છે. 43મું પેજ અને 44મું પેજ જે અંત ભાગ છે નાટ્યાંશનો, તો આજે જોઈ લઈએ. 43મા પેજ ઉપર આપ સર્વે આપનું ધ્યાન રાખજો. યુધિષ્ઠિર કહે છે કે મારું મોત એમ થયું હોત તો તો ઠીક જ હતું તો. હા, મારું મોત એમ થયું હોત તો તો ઠીક જ હતું તો, પણ આ તો બીજાનું મોત કરી કરાવીને અહીં ઊભો છું. હા, યુધિષ્ઠિર કહે છે કે એવી રીતે મારું મોત જો થયું હોત સમરાંગણની અંદર તો સારું હતું, પણ બીજાનું મોત કરી કરાવીને અહીં ઊભો છું, બીજાના મોત કરાવીને ઊભો છું. અર્જુન કહે છે વ્યાસને, અને યુધિષ્ઠિર કંઈ પત દેતા નથી, એ જોઈ શ્રી કૃષ્ણને નિમંત્રે છે. હા, અર્જુન છે એ વ્યાસને ને પણ યુધિષ્ઠિર કંઈ પત, કંઈ જવાબ દેતા નથી. હા, એટલે એ શ્રી કૃષ્ણને આમંત્રે છે. યદુવીર, અર્જુન કૃષ્ણને કહે, યદુવીર, તમે મને તો કુરુક્ષેત્રમાં લડાઈને રંગે ચડાયો, પણ હવે આ કામ વસમું છે. બે ત્રણ ગીતા ગાશો તોય સમજે તો ભલા. હા, અહીંયા અર્જુન કૃષ્ણને કહે છે કે તમે તો કુરુક્ષેત્રની અંદર મને લડાઈના રંગે ચડાવ્યો, પણ હવે આ કામ વસમું છે યુધિષ્ઠિરને સમજાવવાનું. બે ત્રણ ગીતા ગાશો, હા, તોય સમજે તો ભલા. યુધિષ્ઠિર કે હું જ શ્રી કૃષ્ણને પૂછું છું કે આવડો મોટો સંગ્રામ થયો, પણ એકે વખત પોતે કેમ શસ્ત્ર પકડ્યું નહીં? હા, યુધિષ્ઠિર, હા, એ કહે છે કે હું જ શ્રી કૃષ્ણને પૂછું છું કે આવડો મોટો યુદ્ધ, આવડી મોટી લડાઈ થઈ, પણ એકે વખત પોતે કેમ શસ્ત્ર પકડ્યું નહીં, હથિયાર ઉપાડ્યું નહીં? શ્રી કૃષ્ણ, અરે મારે હાથે ક્યાં ઓછું થયું છે? હા, મારાથી પણ ઘણું મોટું થયું છે, મારા હાથે પણ ક્યાં ઓછું થયું? પણ એ તો ઠીક. હા, પોતે હવે આ વિવાદમાં ખેંચાય છે એટલે ખસી ગયે નહીં ચાલે એમ સમજી. હા, પોતે પણ આ વિવાદમાં ફસાઈ ગયા છે, ચર્ચામાં આવી ગયા છે, એટલે હવે ખસી ગયા છે નહીં ચાલે એમ સમજી અને શ્રી કૃષ્ણ પણ કહે છે, ધર્મરાજા, તમે જુગારમાં હોશિયાર છો તો આ જરા મોટી બાજી છે તોય શું? હા, તમે જુગારમાં હોશિયાર છો તો આ જરા મોટી બાજી છે તોય શું? સમજતા વાર કેમ લગાડો છો? આ થોડી મોટી બાજી છે, થોડું સમજો ને એમ, સમજતા શું વાર લગાડો? યુધિષ્ઠિર કે એટલે? પાંચાલી કહે છે, તમે બધા એક મહાશતરંજના સોગઠા છો. દ્રૌપદી કહે છે, તમે બધાએ એક આ મહાશતરંજ, શતરંજની ચોપાટનું મોહરું, હા, સૌગઠા એટલે મહોરા છો. હા, તો યુધિષ્ઠિર કે કબૂલ. ને તેથી તો આજે હું શાંતિનો દાવ ખેલવા બેઠો છું. હા, હું પણ શતરંજની રમતનો ચોપાટનો એક મોહરું છું જ, પણ આજે હું શાંતિનો દાવ ખેલવા બેઠો છું. મારું સર્વસ્વ હું હોડમાં મૂકું છું. મારું બધું જ એ હોડમાં હું મૂકવા તૈયાર છું.
જોઈએ છીએ શાંતિ જીતે છે કે યુદ્ધ, જોઈએ છીએ શાંતિ જીતે છે કે યુદ્ધ. હાથે કર્યા બધા ભૂંસી નાખવા છે, શાંતિનો દાવ જીતું તો જન્મારો જીત્યો. અને હાથે જે કર્યા એ બધા દાવ ભૂંસી નાખવા છે, શાંતિનો દાવ જીતું તો જિંદગી જીત્યો. પાંચાલી દ્રૌપદી નિર્દય મર્મ પ્રહારથી હૃદય ઉપર, હા, એ પ્રહાર કરતી હોય એવી રીતે, નિર્દય દયા વગર એવી રીતે હોડ બકો એટલે શરત કરવી, એમાં આપણને ગણશો નહીં. હા, એમાં આપણને ગણશો નહીં. એકવાર તો ભગવાને લાજ રાખી છે, એમાં આપણને ગણતા નહીં. એકવાર તો ભગવાને લાજ રાખી છે. શ્રી કૃષ્ણ કૃષ્ણા ગંભીર, આ પજવણીનો સમય નથી. હા, યુધિષ્ઠિરને તમે નકામા ખાંડ ખાઓ છો. શ્રી કૃષ્ણ પેલી પાંચાલીને કહે છે, કૃષ્ણ ગંભીર, આ પજવણીનો, આ ઉશ્કેરાટનો સમય નથી. યુધિષ્ઠિરને કહે તમે નકામા ખાંડ ખાઓ છો. એક સ્વપ્ન પસાર થઈ ગયું, એક તમે નકામા આ બધા વિચાર કરો છો અને આ પસાર થઈ ગયું એક સપનું હતું, તમે તેને પકડી રાખવા માગો છો. જે ગયા તે પાછા બોલાવવાનો તો વિચાર નથી ને? હા, અને આ બધું પકડી રાખ્યું છે વિચારોને, તો આ જે ચાલ્યા ગયા છે, જે મૃત્યુ પામ્યા છે એને પાછા બોલાવવાનો વિચાર તો નથી ને? મારું માનો તો કૌરવ મૈરાનો શોક છોડી દો. શ્રી કૃષ્ણ પણ કહે છે કે મારું માનો તો હવે કૌરવો જે મરી ગયા એનો શોક તમે ન કરો. યુધિષ્ઠિર કે અરે કોણ મર્યું છે? આ રહ્યો દુર્યોધન રાતી આંખે જોઈ રહ્યો. કોણ મર્યું છે? આ રહ્યો દુર્યોધન રાતી આંખે જોઈ રહ્યો. મારા એકલા પરનો ક્રોધ જાણે જગત પર ઠાલવવા કરતો હોય ને. હા, મારા એકલા પરનો ક્રોધ, ગુસ્સો જાણે જગત પર ઠાલવ્યા કરતો હોય ને. રણ મેદાનમાં ભલે તેમના પ્રેત પડ્યા હોય, એ બધા પણ મારી આગળ જીવતા જગતા ફરે, મારે તે સૌને ભેટવું છે. હા, રણ મેદાનમાં ભલે એમના પ્રેત લાશ પડી હોય, પણ મારી આગળ આ જાણે જીવતા જાગતા ફરે છે અને મારે તેને સૌને ભેટવું છે. તેમના હથિયારો અને બખ્તર પાછળ માનવ હૃદય ધબકે છે. એમના હથિયારો અને બખ્તર કવચ, જે લડવા જાવ ત્યારે લોખંડનું વસ્ત્ર પહેરવાનું હોય એ બખ્તર પાછળ જાણે માનવ હૃદય ધબકી રહ્યું છે. એવું સ્પષ્ટ જોઉં છું. આપણા હથિયાર હથિયાર સાથે જ અથડાયા, હા, માંસ માંસની સાથે જ લડ્યું. મારે હવે હૃદયની લડાઈ આદરવી છે. અને યુધિષ્ઠિર કહે છે કે આપણા હથિયાર છે, હથિયાર સાથે લડ્યા, માંસ માંસની સાથે લડ્યું, અને મારે હવે હૃદયની લડાઈ આદરવી છે, શરૂ કરવી છે. 25 દુનિયાનો વળોટીને કૌરવો ક્યાંય કે ચાલ્યા જશે તો પણ પાછળ પાછળ જઈશ અને તેમની જ મદદથી હું યુદ્ધ સાથે યુદ્ધ કરીશ. 25 દુનિયાઓ વળોટીને એટલે ઓળંગીને જો એ ક્યાંક ચાલ્યા જશે કૌરવો તો પણ હું પાછળ પાછળ જઈશ અને તેમની જ મદદથી યુદ્ધ સાથે યુદ્ધ કરીશ. આપણાને પોતાના પાપે આખો સંસાર યુદ્ધથી પીડાયા કરશે. ચાલ એ યુદ્ધને, અશાંતિને આપણે મહાત કરીએ. હા, આપણાને પોતાના પાપે આખો સંસાર દુનિયા યુદ્ધથી પીડાયા કરશે. ચાલ એ યુદ્ધને, અશાંતિને આપણે મહાત કરીએ એટલે હરાવીએ. એટલું જ મારે દુર્યોધનને કહેવાની જરૂર રહેશે. એટલું જ મારે દુર્યોધનને કહેવાની જરૂર રહેશે. એમ તો એ પણ સમજે છે એમ કેવું અને અધૂરું વાક્ય છોડી ગયા છે. શ્રી કૃષ્ણ રોકીને કહે, અત્યારે અહીં જ હવે નવ વિધાનના બીજ નાખો તો ઘણું છે. શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને સમજાવે છે કે અત્યારે અહીં જ હવે નવ વિધાનના એટલે કે નવ સર્જનના બીજ નાખો તો ઘણું છે, બીજ વાવો તો ઘણું છે. યુધિષ્ઠિર કહે છે, મહાવિનાશના ખાતરમાં બીજ શું ઉગવાનું? અહીંયા મહાવિનાશનું ખાતર છે, ત્યાં શું બીજ ઉગતું? લોહી પીને ઉછરેલા છોડ અમૃત ફળ ઓછા આપવાના હતા. લોહી પીને ઉછરેલા છોડ અમૃત ફળ, મીઠા ફળ થોડા કાંઈ આપે. લોહી અને આંસુના ઝાપટાથી માનવતાની સંસ્કૃતિનો ફાલ બગડી જશે ઉલટો. અને અહીંયા તો લોહી અને આંસુના ઝાપટા છે, માનવતાની સંસ્કૃતિનો ફાલ બગડી જશે ઉલટો. હા, શ્રી કૃષ્ણ કહે છે, ધર્મરાજા તમે શાંત થાઓ, ભૂતકાળ બિચારો તમારી આગળ કાંપે છે, દયા કરો. યુધિષ્ઠિર તમે શાંત થઈ જાઓ, ભૂતકાળ બિચારો તમારી આગળ ધ્રુજી રહ્યો છે, દયા કરો. ભવિષ્ય અવનવી આશાએ સ્મિતપૂર્વક તમારી તરફ આવી રહ્યો છે, એને નિરાશ ન કરો. અને કૃષ્ણ સમજાવે છે કે ભવિષ્ય અવનવી આશાએ સ્મિત કરીને, સ્મિતપૂર્વક તમારી તરફ આવી રહ્યો છે, તો એને નિરાશ ન કરો. એટલે ભવિષ્યનું વિચારો એમ, ભૂતકાળ ભૂલી જાઓ. યુધિષ્ઠિર કે હાય નિરાશા. શ્રી કૃષ્ણ કહે, તો સૃષ્ટિક્રમમાં આ યુદ્ધ વૃથા આવ્યું છે એમ? હા, અને શ્રી કૃષ્ણ કહે છે કે આ સૃષ્ટિનો ક્રમ છે, જગતનો ક્રમ છે એમ. આ યુદ્ધ વૃથા એટલે ફોગટ, કાંઈ ફોગટમાં આવ્યું નહીં હોય એમ. હા, બ્રહ્માની પણ ભૂલ થવા સંભવ છે ખરો. બ્રહ્મા એટલે સમગ્ર સૃષ્ટિના કર્તા, હા, એની ભૂલ થવા સંભવ છે ખરો, શક્યતા છે ખરી, એ પણ કદાચ ભૂલ થયો હોઈ શકે. યુધિષ્ઠિર કે ફરીથી માનવતા આવા તાંડવ ન જોવા પામે એ જ આ યુદ્ધનો જગતના વિકાસક્રમમાં હેતુ હોઈ શકે. યુધિષ્ઠિર કે ફરી માનવતાના આવા તાંડવ, ભયંકર યુદ્ધ ન જોવા મળે એ જ આ યુદ્ધનો જગતના વિકાસક્રમમાં, વિકાસના પગથિયામાં હેતુ એટલે આશય હોઈ શકે. શ્રી કૃષ્ણ કહે, જુઓ ને અત્યારે જ આ સુંદર નવું ચણતર અબાધિત રચી શકાય. જુઓ ને અત્યારે જ સુંદર નવું ચણતર, નવું સર્જન, હા, અબાધિત એટલે હરકત વિના મુક્ત રીતે ચણી શકાય, રચી શકાય. બધા ઝાડી ઝાંખરા દૂર થયા છે, બધા ઝાડી ઝાંખરા દૂર થયા છે. યુદ્ધ દ્વારા માનવતાએ પોતાનો કચરો ફેંકી દીધો અને યુદ્ધ કરીને માનવતાએ જાણે પોતાનો કચરો ફેંકી દીધો. યુધિષ્ઠિર કે કચરો કચરો તોય એકવાર સર્જનહારની અંગુલીનો સ્પર્શ થયો છે. ભલે તમે કચરો કયો એને, હા, કચરો તો એકવાર સર્જનહારે, ઈશ્વરે, બ્રહ્માએ એની આંગળીનો સ્પર્શ તો આપ્યો છે ને. આંગળીનો સ્પર્શ, આંગળીનો સ્પર્શ. પરમેશ્વરની ભૂલ સુધારવાનો માણસ માથે લે અને આ પરમેશ્વરની ભૂલ સુધારવાનો તમે માથે લ્યો છો. પરમપિતાનો આશીર્વાદ દેતો મીઠો હાથ તેના ઉપર એકવાર ન હશે, હા, એટલી વાત તું શું એને પૂજવા માટે પૂરતી નથી? હા, પરમપિતાનો આશીર્વાદ દેતો મીઠો હાથ, હા, તેના ઉપર એકવાર ન હસે એટલી વાત જ શું એને પૂજવા માટે પૂરતી નથી? એને પૂજવા માટે પૂરતી છે. એ પિતાની નજરે સૌ સરખા છે. એ પરમપિતા, પરમ કૃપાળુ પરમાત્મા માટે, હા, એના સંતાનો બધા સરખા છે. રાત્રિના તારાને તરણા સામે હસવાનો અધિકાર નથી. હા, રાત્રિના તારા છે તો એ તરણા એટલે તણખલા સામે એને હસવાનો અધિકાર નથી. ભલે તણખલું, પણ એનું મહત્વ છે. અર્જુન કે પણ હવે આ પ્રજાને આવી દશામાં મૂકીને તમે છૂટા થઈ ઉચિત ગણો છો? અને અર્જુન પણ સમજાવે છે યુધિષ્ઠિરને કે પણ હવે આ પ્રજાને આવી દશામાં મૂકી અને તમે છૂટા થઈ જવા માગો છો, ઉચિત યોગ્ય ગણો છો? યુધિષ્ઠિર કે હા, પ્રજાનો સેવક બનીશ, ચાકર બનીને રહીશ. યુધિષ્ઠિર કે હા, પ્રજાનો દાસ બનીશ, નોકર બનીશ, ચાકર થઈને રહીશ, પણ સિંહાસન ઉપરથી સેવા નહીં કરું. અને સિંહાસન ઉપરથી હવે સેવા નહીં કરું. ભીખુ ભિક્ષુક થઈને રખડીશ. હા, ભીખુ એટલે ભિક્ષુક, બૌદ્ધ સાધુ થઈ રખડીશ ને મારા પાપ પૂરેપૂરું ભાન પામીશ, મારા પાપનું પૂરેપૂરું ભાન પામીશ. કેટલાય પોતાના વહાલા ગુમાવ્યા તે કરુણ વિલાપો આ કાને સાંભળીશ. કેટલાય પોતાના વહાલા, હા, એ ભાઈ બંધુઓને ગુમાવ્યા તે કરુણ વિલાપ આક્રંદો એ કાને સાંભળીશ. અમારે એકને કાજે રે સુત વિયોગે આજે રે માડી કંઈક ઝુરી મરે. અને આવું કહે છે આગળ કે મારા એકને કાજે, મારા એકના માટે, સુત વિયોગે એટલે સારથીના મૃત્યુનો વિયોગ, સારથીના મૃત્યુનો વિયોગ, સુત વિયોગે આજે રે માડી કંઈક ઝુરી મરે રે. કંઈક એટલે અનેક, ઝુરી મરે એટલે વિયોગમાં ટટળે છે, ટળવળે છે. યુધિષ્ઠિર અત્યંત ભાવાવેશમાં આવતા ઢળી પડે છે. યુધિષ્ઠિર અત્યંત લાગણીમાં આવી જાય, હા, ઢળી પડે છે. વ્યાસ સફાળા ઉઠી અને કમંડળમાંથી પાણી છાંટે છે. વ્યાસ એકદમ જાગી અને પોતાના કમંડળમાં પાણી છે એમાંથી લઈને છાંટે છે અને બેબાકળા બનીને આકુળ વ્યાકુળ થઈને પાંચાલી, અર્જુન, ભીમ વગેરે કંઈ કંઈ લાવે છે. અને આકુળ વ્યાકુળ થઈને પેલા પાંચાલી, દ્રૌપદી છે, અર્જુન છે, ભીમ બધા કંઈક ને કંઈક લાવે છે. યુધિષ્ઠિર બેભાન થઈ જાય છે. એ ભીમ કહે છે વ્યથાથી, હા, દુઃખ સાથે કે પાપી તો હું જ હતો, ઝેરનું પૂતળું. ભીમ પણ હવે સ્વીકારે છે કે પાપી તો હું હતો, હા, ઝેરનું પૂતળું, ભારો ભાર વેરની, હા, ભાવના હતી મારામાં. અર્જુન કે મને મારા ગાંડીવનું અભિમાન હતું. હવે જો બધાને સમજાવવા લાગ્યું, હા, અર્જુન પણ સ્વીકારે છે કે મને મારા ગાંડીવ, મારા ધનુષ્યનું અભિમાન હતું. ગુમાનમાં હું સખણો ન રહ્યો, અભિમાનમાં હું સખણો ન રહ્યો, વ્યવસ્થિત ન રહ્યો. પાંચાલી વિલાઈને દુઃખ સાથે, હા, મારા જ પાપ પ્રગટ્યા છે. અને દ્રૌપદી પણ સ્વીકારે છે કે અંતરમાં ખોટા કામ કરવાની જે ઈચ્છા જાગવી, પાપ પ્રગટવા, હા, તો મારા જ પાપ પ્રગટ્યા છે. અંતરમાં જે ખોટા કામ કરવાની, હા, ઈચ્છા પ્રગટી. યુદ્ધ માટે તો હું જ કુદાકૂદ કરતી હતી. હા, યુદ્ધ માટે હું જ, હા, આગળ આવતી હતી, કુદાકૂદ કરતી હતી, કુદમ કુદા કરતી હતી. સહદેવથી મારે માત્ર અરેરાટીનો એક અવાજ, હા, કરી જવાય છે. અને સહદેવ પણ એક ઉફ, અરે, હા, એવો અવાજ કરી જાય છે. નકુલ પણ કહે છે, આ શું છે બધું? હા, નકુલ પણ કહે છે, આ શું છે? શ્રી કૃષ્ણ કહે છે, એક રીતે તે યુધિષ્ઠિરનું કહેવું સાચું છે. શ્રી કૃષ્ણ પણ સ્વીકારે છે, બધા સ્વીકાર, ભીમ, અર્જુન, પાંચાલી, નકુલ, હા, સહદેવ, બધા સ્વીકારી લીધું, બધા સ્વીકારે છે. અને છેલ્લે શ્રી કૃષ્ણ પણ કહે છે કે એક રીતે તો યુધિષ્ઠિરનું કહેવું સાચું છે કે આ બધા યુદ્ધો નકામા છે, આ લડાઈ નકામી છે. એ વિચારમાં પડી જાય છે. હા, શ્રી કૃષ્ણ ત્યાં પડદો પડે છે અને આપણું નાટક પૂર્ણ થાય છે, આ નાટ્યાંશ પૂર્ણ થાય. પણ અહીંયા કહેવાનો અર્થ એ છે કે અંતે તો યુદ્ધ ન હોવું જોઈએ. યુદ્ધ કરતાં બુદ્ધના વિચારો અથવા તો લાગણીઓ, હા, એથી માણસને માનવતા, હા, હોવી જોઈએ અને યુદ્ધનું પરિણામ સારું હોતું નથી, એટલે યુદ્ધોથી, લડાઈઓથી દૂર રહેવું જોઈએ એવી શીખ આપણને મળે છે. જોઈએ અને યુધિષ્ઠિરનો અફસોસ, પશ્ચાતાપમાંથી આપણને શીખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું પ્રકરણ પૂરું થાય છે. 10મું ગદ્ય, 44 અને 45મા પેજ ઉપર જે કંઈ સ્વાધ્યાયના પ્રશ્નો આપેલા છે એ તમે તમારી નોટમાં લખી લેજો. Thank you.